સિત્તેર વર્ષના રઘુવંત. શરીર પર સમયની બનાવેલી કરચલીઓ, ધૂંધળી દ્રષ્ટિવાળા ચશ્મા એને ઓછી સાંભળવાની શક્તિ. આ ત્રણ વસ્તુઓ તેને યાદ અપાવતી હતી કે તેનું જીવન સંધ્યાકાળે છે. પરંતુ તેની યાદો ધૂંધળી નહોતી થઈ. તે શહેરના ફ્લેટના પચીસમા માળેથી બારીની બહાર જોઈ રહ્યો હતો. તેની નજર સામે ઊંચી ઇમારતો અને વ્યસ્ત રસ્તાઓ હતા. આ દ્રશ્યથી તેના મનને કોઈ આનંદ નહોતો થતો. આંગણામાં ઊભેલા આંબલી અને આંબાના ઝાડ તેને યાદોમાં સ્પર્શી ગયા. કેટલા સમય સુધી તેણે પોતાના સપના અને આશાઓ તે ઘરની ચાર દિવાલોમાં છુપાવી રાખ્યા હતા. દરેક ઈંટમાં, દરેક લાકડાના ટુકડામાં તેનો પરસેવો અને સપના હતા. શહેરનો આ ફ્લેટ તેના બાળકો મધુર અને મીરા સફળ થયા હોવાનો પુરાવો હતો. તેમને ભણાવવા અને ઊંચા સ્થાને પહોંચાડવા માટે તેણે ઘણી મહેનત કરી. તે મહેનતનું ફળ મળ્યું. પરંતુ તેના માટે તે મહેનત સૌથી મોટી સંપત્તિ હતી. હવે જૂનું ઘર એક નદીની જેમ તેની યાદોમાં વહી રહ્યું હતું. તે ઘરની સુગંધિત માટી અને કૂવાનું ઠંડુ પાણી તેને શહેરના ફ્લેટમાં મળતું નહોતું. તેનું નામ રઘુવંત હતું. તેની પત્ની મીના બે વર્ષ પહેલાં ગુજરી ગઈ હતી. ત્યારથી રઘુવંત વધુ એકાંતમાં રહેવા લાગ્યો. બાળકોને તેમની વ્યસ્તતા વચ્ચે પિતાની સંભાળ રાખવા માટે સમય મળતો નહોતો. રઘુવંતની આંખો બારીમાંથી નીચે જોઈ રહી હતી. વાહનો એક પછી એક ઝડપથી પસાર થઈ રહ્યા હતા. લોકો ઉતાવળમાં ચાલી રહ્યા હતા. કોઈને કોઈની સામે જોવાનો સમય નહોતો. તેને તેના ગામની સાંજ યાદ આવી. ત્યારે દરેક ઘરના આંગણામાં લોકો ભેગા થઈને વાતો કરતા, હસતામજાક કરતા. આજે અહીં એવું કંઈ નહોતું. બધા પોતપોતાની દુનિયામાં જ રહેતા હતા. રઘુવંતે બારી પરથી આંખો હટાવી. રૂમમાં એક પ્રકારની ખાલી જગ્યા હતી. તે દિવાલ પરના ફોટામાં હસતી મીનાને જોઈ રહ્યો. "મીના, જો તું અહીં હોત તો," તે અજાણતા જ બોલી ગયો. મીનાના મૃત્યુએ રઘુવંતને ખૂબ જ નબળો પાડી દીધો હતો. તેની યાદો તેના મનમાં એક રાહત આપતી હતી. જ્યારે મધુર અને મીરા રઘુવંતને તેમની સાથે રહેવા માટે શહેરમાં લઈ આવ્યા ત્યારે તેમને ખૂબ જ આનંદ થયો. પરંતુ રઘુવંતનું મન હજુ પણ ગામમાં હતું. તેનું ઘર, આંગણાનો આંબો, કૂવાનું પાણી, તે તેની દુનિયા હતી. આ ફ્લેટમાં બધી સુવિધાઓ હતી, તેમ છતાં રઘુવંતના મનને શાંતિ નહોતી. છેલ્લા એક અઠવાડિયાથી આ ડર રઘુવંતને સતાવી રહ્યો હતો. જ્યારે પણ બાળકોનો ફોન આવતો, જ્યારે પણ તેઓ ઘરે આવતા, ત્યારે તેના હૃદયના ધબકારા વધી જતા. તેનું સૌથી મોટું સ્વપ્ન હતું કે તે તેના જીવનના અંત સુધી આ ઘરમાં રહે. પરંતુ તેને ડર હતો કે આ સ્વપ્ન માત્ર સ્વપ્ન બનીને રહી જશે. તેને સમજાયું કે તેના બાળકોને આ ઘર સાથે કોઈ ભાવનાત્મક બંધન નથી. તેમના માટે આ માત્ર એક ઇમારત હતી. આ વિચારથી તેને ખૂબ દુઃખ થયું.
એક દિવસ દીકરો મધુર બોલ્યો, પપ્પા, આપણે નવા ઘરમાં જઈએ. ત્યાં બધી સુવિધાઓ છે. દીકરાના શબ્દોમાં પ્રેમ જોવા મળ્યો. પરંતુ હજુ પણ મનમાં ડર હતો. શું તેઓ આ ઘર વેચી દેશે? શું તેઓ તેને વૃદ્ધાશ્રમમાં મૂકી દેશે? આ પ્રશ્નોથી રઘુવંત વધુ દુઃખી થયો. રઘુવંતે બારીમાંથી બહાર જોયું. શહેરનું વ્યસ્ત જીવન તેને ખૂબ જ બેચેન કરતું હતું. મારું ઘર, તે બબડ્યો. તે ઘરના દરેક ખૂણામાં મીનાની યાદો હતી. તેણે વાવેલી મોગરાની વેલ, તેણે બનાવેલું રસોડું, બધું રઘુવંતના મનમાં ભરાઈ ગયું. આ ફ્લેટમાં એવું કંઈ નહોતું, માત્ર દીવાલો અને બારીઓ. એક દિવસ રઘુવંતે મધુર અને મીરાની વાત સાંભળી. પપ્પાને જણાવ્યા વગર કામ કરીશું. તેમને આ ઘર એક દુઃખ ન બનવું જોઈએ, મધુરે કહ્યું. પરંતુ દસ્તાવેજ વેચતી વખતે આપણને ખૂબ દુઃખ થશે, મીરાએ કહ્યું. રઘુવંતની આંખો ભરાઈ આવી. તેણે વિચાર્યું કે તેની મહેનત ભૂલીને તેઓ તેને છોડી દેવાના છે. અનિચ્છાએ તેણે તે કાગળો પર સહી કરવા માટે સંમતિ આપી. તેના પપ્પાનો હાથ ધ્રુજી રહ્યો હતો. મધુર અને મીરાએ એકબીજા સામે જોયું. તેમની આંખોમાં એક પ્રકારનો ભય અને દુઃખ હતું. તેઓ ગુપ્ત રીતે કામ કરી રહ્યા હતા. પપ્પાને જાણ કર્યા વિના, તેમને દુઃખ પહોંચાડ્યા વિના આ કામ કરવા તેઓ પ્રયાસ કરી રહ્યા હતા. પરંતુ એક જૂઠ ક્યાં સુધી છુપાવી શકાય? તેમના નાના પુત્ર દાદાનું દુઃખ જોઈને બોલ્યો, દાદા, તમે દુઃખી ન થાઓ, હું તમારી સંભાળ રાખીશ. તે શબ્દો તેમના કાનમાં એક નાનો પથ્થર બનીને વાગ્યા. મધુર અને મીરા તેમના પિતાને ખૂબ જ પ્રેમ કરતા હતા. તેમને દુઃખ પહોંચાડ્યા વિના કામ કરવા તેઓ પ્રયાસ કરી રહ્યા હતા, પરંતુ તેમના મનને ખૂબ જ દુઃખ થયું. તેમને પણ આ ઘર ખૂબ જ ગમતું હતું, પરંતુ પિતાની સુવિધા માટે જ તેમણે આ નિર્ણય લીધો હતો. મધુર અને મીરા એક અઠવાડિયા પછી ફરી આવ્યા ત્યારે એક અસામાન્ય શાંતિ તેમને ઘેરી વળી હતી. પપ્પા પાસે આવતા હંમેશા હસતા ચહેરા સાથે આવતા તેઓ આજે માથું નમાવીને આવ્યા હતા. તેમના હાથમાં એક ફાઇલ હતી. રઘુવંતને યાદ આવ્યું કે તેણે તેમને જૂનું ઘર વેચવા વિશે વાત કરતા સાંભળ્યા હતા. તે ડર ફરી તેના મનમાં ભરાઈ ગયો. પપ્પા, આ બેંકમાંથી આવી છે. આ નવા ઘર ખરીદવાના દસ્તાવેજો છે. આના પર સહી કરવી પડશે, દીકરો મધુર બોલ્યો. તેનો અવાજ ધ્રુજી રહ્યો હતો. રઘુવંતના હૃદયમાં એક પથ્થર પડ્યો હોય તેવું લાગ્યું. શું દીકરા, નવા ઘરના દસ્તાવેજો છે કે પછી મારા આ ઘરને વેચવાના દસ્તાવેજો છે? રઘુવંતે એક નિસાસા સાથે પૂછ્યું. મધુરે કંઈ પણ કહ્યા વગર માથું નમાવી દીધું. મીરાની આંખો ભરાઈ આવી. પપ્પા, આપણે એક નવું જીવન શરૂ કરી શકીએ છીએ. ત્યાં તમને બધી સુવિધાઓ મળશે. મીરા તેને આશ્વાસન આપવા પ્રયાસ કરી, પણ તેના શબ્દોમાં કોઈ તાકાત નહોતી.
રઘુવંતે એક ક્ષણ માટે આંખો બંધ કરીને યાદોમાં ડૂબી ગયો. તેણે પોતાના બાળકોને ભણાવવા માટે કેટલી મહેનત કરી હતી. ખેતરમાંથી લણણી કરેલા અનાજ વેચીને, નદીમાંથી માછલી પકડીને, મજૂરી કરીને તેણે દરેક પૈસો સાચવી રાખ્યો. તેને ખબર હતી કે આ ઘરની દરેક ઈંટમાં તેનો પરસેવો છે. આજે તેને લાગ્યું કે તે મહેનત ભૂલીને તેઓ તેને છોડી દેવાના છે. તે દુઃખ સહન ન કરી શકતા તેણે ધ્રુજતા હાથે કાગળ પર સહી કરી. તેની પેનનો નિબ ધ્રુજી રહ્યો હતો. સહી કરતી વખતે તેની આંખમાંથી એક આંસુ કાગળ પર પડ્યું. પપ્પાનું દુઃખ જોઈને મધુર અને મીરા સહન કરી શક્યા નહીં. તેમની આંખો પણ ભરાઈ આવી. તેઓએ પપ્પાને ગળે લગાવી દીધા. "પપ્પા, અમે તમને છોડીશું નહીં. અમે તમને પ્રેમ કરીએ છીએ," તેઓ બોલ્યા. તેમનો નાનો પુત્ર અપુ દાદાનું દુઃખ જોઈને બોલ્યો, "દાદા, તમે દુઃખી ન થાઓ, હું તમારી સંભાળ રાખીશ." તે શબ્દોથી મધુર અને મીરાના મનમાં એક તીવ્ર પીડા થઈ. મધુર અને મીરા ગુપ્ત રીતે કામ કરી રહ્યા હતા, તેમ છતાં તેમની દરેક હરકત ગામના લોકોમાં ચર્ચાનો વિષય હતી. સામાન્ય રીતે શહેરમાંથી આવતા ત્યારે ભેટો સાથે આવતા બાળકો આ વખતે એક ગંભીરતા સાથે આવ્યા હતા. તેમના હાથમાંની ફાઇલો અને તેમનું વારંવાર બેંકમાં જવું ગામના લોકોના શંકાઓને વધુ મજબૂત બનાવતી હતી. "જોયું? બાળકોને ઉછેરીને મોટા કર્યા પછી શું મળ્યું? લાગે છે કે અંતે તેઓ પપ્પાને વૃદ્ધાશ્રમમાં મૂકી દેશે," પાડોશી વેણુ એક ચાની દુકાનમાં બેસીને બોલ્યો. "બિચારો રઘુવંત, આ ઘર તેના માટે જીવ છે. આ બાળકોને આ ઘર સાથે કોઈ બંધન નથી," બીજાએ તેની વાતને સમર્થન આપ્યું. આ વાતો મધુર અને મીરાના કાન સુધી પહોંચી. એક દિવસ મધુર દુકાનમાં સામાન ખરીદવા ગયો ત્યારે દુકાનદારે ઉપહાસથી કહ્યું, "દીકરા, તારા પપ્પા નિર્દોષ છે. તું આ શું કરી રહ્યો છે? શું તું તેમને વૃદ્ધાશ્રમમાં મૂકી દેવાનો છે?" મધુર કંઈ પણ જવાબ આપી શક્યો નહીં. તેની આંખો ભરાઈ આવી. તે કંઈ પણ કહ્યા વગર માથું નમાવીને પાછો ફર્યો. મીરાની હાલત પણ જુદી નહોતી. સવારે આંગણું સાફ કરતી વખતે પાડોશી સ્ત્રીએ મીરાને જોઈને ઉપહાસથી પૂછ્યું, "તમે સફળ થયા તેમ છતાં પપ્પાની સંભાળ નથી રાખી રહ્યા. આ ઘર શા માટે વેચી રહ્યા છો?" મીરાના મનને દુઃખ થયું. "પપ્પાની તબિયત સારી ન હોવાથી અમે તેમને શહેરમાં લઈ જઈ રહ્યા છીએ," મીરાએ જૂઠું કહ્યું. તેના શબ્દોમાં કોઈ તાકાત નહોતી. આ બધા દુઃખદ અનુભવો તેમણે પપ્પાથી છુપાવીને રાખ્યા. તેમણે પપ્પાને દુઃખી ન થવા દેવાની ઈચ્છા હતી, પરંતુ આ રહસ્ય તેમને ખૂબ જ પીડા આપતું હતું. નાનો પુત્ર અપુ દાદા સાથે ખૂબ જ નજીક હતો. દાદાની દરેક પીડાને તે ઓળખતો હતો.
દાદાને બારી પાસે ઉદાસીથી બેઠેલા તેણે જોયા. દાદા, તમે દુઃખી ન થાઓ. પપ્પા અને મમ્મી તમને પ્રેમ કરે છે, અપુએ દાદાને ગળે લગાવીને કહ્યું. તે શબ્દોથી રઘુવંતના હૃદયમાં એક રાહત થઈ. અપુ તેના માતા પિતા પાસે ગયો અને બોલ્યો, પપ્પા, મમ્મી, દાદા દુઃખી છે. દાદાએ કહ્યું કે આ ઘર વેચશો નહીં. મહેરબાની કરીને વેચશો નહીં, તે રડતા રડતા વારંવાર બોલ્યો. મધુર અને મીરાને શું કહેવું તે સમજાયું નહીં. એક બાળકના નિર્દોષ પ્રેમે તેમના મનને ખૂબ જ પ્રભાવિત કર્યું. અપુના શબ્દોથી તેમના મનમાં એક પરિવર્તનની શરૂઆત થઈ. રઘુવંતનો ખાસ મિત્ર ભાસ્કર હતો. ભાસ્કરને રઘુવંત અને તેના બાળકો વચ્ચેના સંબંધોની જાણ હતી. મધુર અને મીરાનું વારંવાર પિતા પાસે આવવું અને જવું ભાસ્કરે જોયું. એક દિવસ ભાસ્કરને તેમની હરકતો પર શંકા ગઈ અને તેણે ગુપ્ત રીતે તેમનો પીછો કર્યો. તેણે તેમને એક મોટી બેંકમાં પ્રવેશતા જોયા. અંદર તેઓ એક મેનેજર સાથે વાત કરી રહ્યા હતા. શું તમે આ ઘર પાછું ખરીદી શકો છો? મેનેજરે પૂછ્યું. તે ભાસ્કરે સાંભળ્યું. તેઓ ઘર ખરીદવા વિશે વાત કરી રહ્યા છે તે જાણીને ભાસ્કરને આશ્ચર્ય થયું, પરંતુ તે રઘુવંતનું જ ઘર છે કે કેમ તે અંગે તેને શંકા હતી. બાળકો પાસે ઘર પાછું ખરીદવા માટે પોતાના પૈસા નહોતા. આપણે ઘર પાછું કેવી રીતે ખરીદી શકીએ? મીરાએ દુઃખ સાથે પૂછ્યું. આપણા પપ્પાએ આપણા માટે ઘણી મહેનત કરી છે. હવે તેમને ખુશી આપવી તે આપણી ફરજ છે, મધુરે કહ્યું. ત્યારે મધુરના ફોનમાં એક મેસેજ આવ્યો. તે રઘુવંતના મિત્ર ભાસ્કર પાસેથી હતો. તમે બેંકમાં ગયા છો તે મને ખબર પડી. મેં તમારા પિતા માટે એક ટ્રસ્ટમાં પૈસા જમા કરાવ્યા છે. તે પૈસાનો ઉપયોગ કરીને તમે ઘર પાછું ખરીદી શકો છો. મધુરે આશ્ચર્ય સાથે તે મેસેજ વાંચ્યો. પોતાના પિતા માટે આટલું મોટું કામ કરનાર ભાસ્કર પ્રત્યે મધુરને ખૂબ જ આદર થયો. એક દિવસ બાળકોએ પપ્પાને પ્રવાસ માટે તૈયાર થવા કહ્યું. આપણે ક્યાં જઈ રહ્યા છીએ? રઘુવંતે દુઃખ સાથે પૂછ્યું. પપ્પા, તે એક રહસ્ય છે, દીકરાએ કહ્યું. તેઓ એક કારમાં બેસીને પ્રવાસ શરૂ કર્યો. રઘુવંત ઉદાસીથી બહાર જોઈ રહ્યો હતો. પ્રવાસ દરમિયાન ગાડી એક મોટા ગેટ સામે ઊભી રહી. તે તેનું જૂનું ઘર છે તે જાણીને રઘુવંતને આશ્ચર્ય થયું. પપ્પા, અમે તમારા માટે ખરીદ્યું છે, દીકરાએ કહ્યું. રઘુવંતની આંખો ભરાઈ આવી. તેને ખુશીથી શું કહેવું તે સમજાયું નહીં. બાળકોના પ્રેમે તેને ખૂબ જ પ્રભાવિત કર્યો. ભાસ્કર ત્યાં આવ્યો અને રઘુવંતને બધું કહ્યું. મેં તમને ખોટી રીતે સમજ્યા તે માટે માફી માંગુ છું. તમારા બાળકો તમને ખૂબ જ પ્રેમ કરે છે, ભાસ્કરે કહ્યું. બીજી જ ક્ષણે ગામના લોકો પણ ત્યાં પહોંચી ગયા. તેમને પોતાની ભૂલ સમજાઈ અને તેમણે બાળકોની માફી માંગી. રઘુવંતને પણ દુઃખ થયું કે તેણે પોતાના બાળકોને ખોટી રીતે સમજ્યા.
છેવટે રઘુવંત તેના બાળકો અને પૌત્રો સાથે તે ઘરમાં ખુશીથી રહેવા લાગ્યો. તેની જૂની યાદો એક નદીની જેમ તેના મનમાંથી વહેવા લાગી. તેને પોતાના બાળકોનો પ્રેમ અને તેમની મહેનત સમજાઈ. તે ઘરની ચાર દિવાલોમાં ફરીથી નવી આશાઓ અને સપનાઓ જન્મ્યા.